અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ અને પવનથી ખેડૂતોને ભારે નુકસાન, કેરીના પાકમાં 35% સુધી નુકસાન. અમરેલી જિલ્લામાં અચાનક પડેલા કમોસમી વરસાદ અને તીવ્ર પવનના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખાસ કરીને તલ, મગ અને ડુંગળી જેવા પાકો વરસાદી પાણી અને પવનથી નષ્ટ થયા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પાકો કાપવા માટે તૈયાર હતા ત્યારે આ કુદરતી આફતે તેમને ભારે આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. કેસર કેરીના પાકને પણ ભારે નુકસાન થયું છે. રાજ્યના બાગાયત વિભાગના અધિકારીઓનું કહેવું છે કે અમરેલી સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કેસર અને અલ્ફોન્સો જાતની કેરીના પાકમાં 30%થી 35% સુધી નુકસાન થયું છે. વાવણી માટે તૈયાર કેરીઓ પવન અને વરસાદના કારણે જમીન પર પડી ગઈ છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ કુદરતી આફતને પગલે રાજ્ય સરકારના કૃષિ વિભાગે નુકસાનના સર્વે માટે ટીમો મોકલી છે. ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે સર્વેના આધારે સહાયની જાહેરાત કરવામાં આવશે. ખેડૂતો અને ખેડૂત સંગઠનો સરકારને તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ આગામી વાવણી માટે તૈયાર કરી શકે. કમોસમી વરસાદ અને પવનના કારણે અમરેલી જિલ્લામાં ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખાસ કરીને કેરીના પાકમાં થયેલ નુકસાનને કારણે બજારમાં કેરીની કિંમતમાં વધારો થવાની શક્યતા છે. ખેડૂતો સરકાર પાસેથી તાત્કાલિક સહાયની અપેક્ષા રાખી રહ્યા છે, જેથી તેઓ આ આફતમાંથી બહાર આવી શકે.
સાવરકુંડલા તાલુકાના લગભગ તમામ ગામોમાં કમોસમી અને કમોસમીમાં ભારે વરસાદ ને હિસાબે ડુંગળી, પછી તલ, બાજરી અને આંબાઓના પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એનું તાત્કાલિક વળતર ચૂકવે.
આપણા તાલુકામાં ઉનાળુ વાવેતરવાળા જે ખારાપાટ વિસ્તારને બાદ કરતા તમામ ગામો, એટલે કે 61 ગ્રામ પંચાયત અને 59 રેવન્યુ ગામોમાં અત્યારે સર્વે ચાલુ છે. આપણી આગળ 27 ટીમો છે, જેમાં ગ્રામસેવકો અને તલાટી કમ મંત્રીઓ દ્વારા હાલ સર્વેની કામગીરી ચાલુ.